નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે ગુજરાતની અંદર ચોમાસું કેમ હજુ સુધી આગળ વધતું નથી અને આગળ વધવાનું કારણ પણ મોટું સામે આવ્યું છે, પણ હવે ચોમાસું આગળ વધવાનું પણ એક કારણ સામે આવ્યું છે. આજે આપણે વિગતવાર માહિતી મેળવવાની છે. તો સૌ પ્રથમ વાત કરીએ તો અત્યારે જે ચોમાસું નવસારી આવીને અટકાયું છે અને પવનો ફૂંકાઈ રહ્યા છે અને ભેજવાળા હવે પવનો ક્યાંક ક્યાંક ફૂંકાઈ રહ્યા છે અને પવનો સાથે ધૂળની ડમરીઓ પણ ઉડી રહી છે. પરંતુ હાલ જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં ઘણા જિલ્લાઓમાં વરસાદ થઈ ચૂક્યો છે. તેમાં વાત કરવામાં આવે તો સુરત, વલસાડ અને નવસારીમાં પણ 3 દિવસથી વરસાદ આ જિલ્લાઓમાં પડી રહ્યો છે. અને જો વાત કરવામાં આવે તો અમદાવાદ હવામાન વિભાગે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે. દાહોદ, મહીસાગર, પંચમહાલમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા ભારે વરસાદની આગાહી કરાઈ છે. આગામી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. જો વાત કરવામાં આવે તો ભારે પવન પણ ફૂંકાશે. વરસાદ આવવાની સાથે 40થી 45 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અત્યાર સુધી ગુજરાતમાં ચોમાસું નબળું હતું. હવેના સમયમાં ચોમાસું જલ્દીથી એક્ટિવ થઈ રહ્યું છે, એટલે વરસાદ સારો આવે એવું પણ લાગી રહ્યું છે. જો વાત કરવામાં આવે તો આજે ક્યાં કરાઈ વરસાદની આગાહી તો અમદાવાદ, આણંદ, વડોદરા, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ કચ્છમાં વરસાદની આગાહી કરાઈ છે. તો વાત કરવામાં આવે તો 22 જૂને ક્યાં કરાઈ વરસાદની આગાહી તો અરવલ્લી, દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ કચ્છમાં વરસાદની આગાહી કરાઈ છે. જો વાત કરવામાં આવે તો 23 તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ કચ્છમાં વરસાદની 23 તારીખે આગાહી કરવામાં આવી છે.